નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજકોટમાં બનેલી દુર્ઘટના બાદ Vadodara મહાનગરપાલિકા અને ફાયર વિભાગનું તંત્ર એક્શનમાં આવ્યું હતું. કમર્શિયલ દુકાનો અને મોલ શાળાની ફાયર એનઓસીને લઈ અનેક દુકાનો સીલ કરવામાં આવી છે, ત્યારે પાલિકા અને ફાયર વિભાગ તંત્ર દ્વારા પ્રી સ્કૂલને પણ સીલ મારી દેવામાં આવ્યા છે. Vadodara ના પ્રી સ્કૂલના સંચાલકો આજે એકત્રિત થઈ અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે શાળા જૂન મહિનાથી શરૂઆત થનાર છે, જેને લઈને તેમને થોડો સમય વધારો કરી આપવામાં આવે કે જેથી કરી તમામ પ્રકારની ફાયર સેફટી સર્ટિફિકેટ મેળવી શકે, જેથી શાળાઓ ચાલુ રહે અને શાળામાં આવનાર બાળકોને કોઈ પણ દુવિધા ન થાય. તે માટે આજે પ્રી સ્કૂલના સંચાલકોએ ભેગા થઈ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી.
કમિશનરશ્રીને મળવા આવ્યા હતા. એકચ્યુઅલી અમે પહેલાંથી અપોઇન્ટમેન્ટ લીધી હતી, આ સેકન્ડ ટાઈમ મળે અમે મળવા આવ્યા છે. એમાં અપીલ એવી જ હતી કે અમે જે પેપર વર્ક છે, પ્રોસિજર છે, એના માટે રેડી છીએ અને એકચ્યુઅલી ડિરેક્ટલી ઇનડાયરેક્ટલી આ બધાના સેફ્ટી માટે છે, બાળકોની સેફ્ટી માટે છે, તો એ સારું જ છે. ખાલી એમાં એ જ છે કે થોડું અમે ટાઈમ માંગવા આવ્યા હતા, કારણ કે એમાં મકાન માલિકને બધાને ઇન્વોલ્વ કરીને, આટલા બધા ડોક્યુમેન્ટ્સ ભેગા કરીને ટીડીઓમાં ફાઇલ મૂકીએ, થોડું ટાઈમ એના માટે માંગવા આવ્યા હતા.
હવે શું માનો છો, કોઈ ઘટના થાય ત્યારબાદ જ આવી કડક કાર્યવાહી થતી હોય છે, તો આ પહેલેથી જો આવી કાર્યવાહી કરી હોત તો આજે આ પરિસ્થિતિ ના જોવાનો વારો આવ્યો.
સર, એકચ્યુઅલી કોઈને કોઈ વસ્તુ પર ઓલરેડી એ લોકો કામ કરે જ છે, એવું નથી કે એ લોકો કામ નથી કરતા, બટ ક્યારે ક્યારે આવી આવા ઇન્સિડન્ટ થઈ જાય છે. કોઈના એવી રીતે નથી કે એ લોકો કામ નથી કરતા, એ પોતાના સ્ટેપમાં પોતાના લીધે પ્રોપરલી કામ કરે જ છે એવી રીતે.
હવે સીધી અસર તમારા પરિવાર પર આમાં થવા, કારણ કે તમારી સાથે પણ અન્ય શિક્ષકોને બધા જોડાયેલા છે, તો સીધી અસર તેમના પરિવાર પર થઈ રહી છે.
થશે સર, ડેફિનેટલી એ થશે. એ લોકો પોતાની જગ્યા બરાબર છે, અમે પણ એ એગ્રી કરીએ છીએ. અને એમ્પ્લોયમેન્ટમાં કારણ કે બધા જે છે મોસ્ટલી જે છે એ લેડીઝ છે.